સુરતમાં છેલ્લા ઘણા સમયથી રિક્ષામાં મુસાફરોના મોબાઈલ ફોન ચોરીની ઘટના વધી રહી છે, ત્યારે ઝોન 3ની ટીમે પેટ્રોલિંગ દરમિયાન રિક્ષામાં મોબાઈલ ફોન ચોરી કરતી ત્રણ ટોળકીને ઝડપી પાડી ચાર રિક્ષા કબજે કરી 60 જેટલા મોબાઈલ સહિત લાખોની મત્તા કબજે કરી હતી. સુરતમાં રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતી ટોળકીના રોજેરોજ શહેરીજનો શિકાર બની રહ્યા હોય, જેને લઈને પોલીસ પણ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ સઘન કરી રહી છે. બાતમીના આધારે ઝોન 3ની ટીમે રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતી ટોળકીને ઝડપી પાડી હતી. પોલીસે ત્રણ અલગ અલગ ટોળકીના પાંચ આરોપીને ઝડપી પાડી તેઓ પાસેથી ચાર રિક્ષા કબજે લીધી હતી. પોલીસે રીઢાઓ પાસેથી 60 જેટલા ચોરીના મોબાઈલ ફોન કબજે લીધા હતા. પોલીસે હાલ તો પાંચ આરોપીની પાસેથી 8,80,000નો મુદ્દામાલ પણ કબજે કર્યો છે.
ઝોન 3 વિસ્તારમાં છેલ્લા એક વીકની અંદર ત્રણ અલગ અલગ ગેંગ હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે પકડી પાડેલ છે. જેની અંદર જોઈએ તો ત્રણ ગેંગના માણસોને મળીને કુલ 60 મોબાઈલ ઝોન 3ની અંદરથી રિકવર કરેલા છે, જેની કુલ કિંમત 3,58,500 થાય છે. કુલ 4 ઓટો રિક્ષા એમાં કબજે કરેલ છે, જેની કિંમત થાય છે 5,30,000. આમ ટોટલ 8,88,500નો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ત્રણ અલગ અલગ ગેંગ અને પકડીને કુલ 60 મોબાઈલ રિકવર કરેલા છે.
ત્રણ ગેંગોના નામ શું છે અને કેટલા આરોપીઓ ઝડપાયા છે એમાં?
સર, એમો શું હતી?
સિંગણપોર ડભોલી વિસ્તારની અંદર જોઈએ તો પહેલી જે ગેંગ છે એની અંદર કુલ 4 ઈસમો પકડેલા હતા, જેમાં 19 મોબાઈલ રિકવર કરેલા હતા. એની હિસ્ટ્રી જોઈએ તો એક આરોપી 3 ગુનાની અંદર અગાઉ લૂંટ અને ચોરી જેવા ગુનામાં પકડાયેલ છે અને એક આરોપીની સામે પણ 3 ગુના રજીસ્ટર થયેલા છે અને 2019માં એની પાસા પણ થયેલ છે, જેનું નામ છે ફૈઝલ ઉર્ફે ફૈઝુ કયુમ શાહ. એ સિવાય કતારગામ પોસ્ટે વિસ્તારની અંદર બીજા 4 ઈસમો પકડેલા છે, એ બીજી ગેંગ છે, જેની પાસેથી કુલ 17 મોબાઈલ રિકવર કરેલા છે અને 2 રિક્ષા રિકવર કરેલી છે. ત્રણ જણાને રિક્ષા સાથે પકડ્યા, જ્યારે એક વ્યક્તિ મોબાઈલ ખરીદનાર છે એની પાસેથી અન્ય બીજા 10 મોબાઈલ પણ રિકવર કરેલા છે. આમ કુલ 4 ઈસમો બીજી ગેંગમાં પકડાયેલા છે. ત્રીજી ગેંગ જે પકડેલી છે એની અંદર 2 ઈસમો છે, એમની પાસેથી કુલ 24 મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. એ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે આરોપીઓનો, જેની અંદર 10 ગુના યુસુફ ઉર્ફે પલવા અયુબ શેખ, જેની સામે 10 ગુના અલગ અલગ દાખલ થયેલા છે. અને બીજો આરોપી છે સુફિયાન ઉર્ફે બાપુ ઉસ્માન સૈયદ, જેની સામે 11 જેટલા ગુના નોંધાયેલા છે.
ત્રણેય ગેંગોની એમો શું હતી?
એમો શું છે? એમો.
આ લોકો ઓટો રિક્ષાની અંદર પેસેન્જરને બેસાડે અને પેસેન્જરની નજર ચૂકવીને આ લોકો મોબાઈલ ફેરવી લેતા હતા.
હાલ તો પોલીસે રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતા ત્રણ ગેંગના પાંચ રીઢાઓને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.